નમસ્કાર મિત્રો, આજે આ રાજકુમારે લક્ષ્મણ ભુવાને અને રામુને ઊંઘની ઔષધિ ખવડાવી અને તેને સુવડાવી દીધા અને પછી એમની પાસેથી શીશો લઈ અને ભૂતિયાને બહાર કાઢ્યો અને ભૂતિયાને બહાર કાઢી અને રાજકુમાર કહે છે કે ભૂતિયા, આપણે એ રજવાડું નથી જોતું અને તું આવા સંકટમાં ફસાય છે ને તો મારો જીવ બળે છે. ત્યારે bhutiyo રાજકુમારને લઈ અને પહોંચે છે રાજકુમારના પિતા પાસે અને એમને નાનકડી બારીમાંથી દેખાડે છે. ત્યારે સુંદરપુર માટે ઝૂરી રહેલા એ રાજાનું રુદન જોઈ અને રાજકુમારની આંખમાંથી આંસુ આવી ગયા અને કહેવા લાગ્યો કે ભૂતિયા, ગમે તે કર, પરંતુ સુંદરપુરનું રજવાડું મારા પિતાજીને પાછું અપાવ તો હું તારું આ ઋણ ક્યારેય નહીં ભૂલું. ત્યારે bhutiyo એટલું કહે છે કે રાજકુમાર, તે મારો જીવ બચાવ્યો છે, મને આઝાદ કરાવ્યો છે, તો એના બદલામાં હવે જો 5 દિવસ બાકી છે અને 5 દિવસમાં જો એ સુંદરપુરનું રજવાડું જીતી અને તારા પિતાજીને અર્પણ ના કરું ને તો મારું નામ પણ bhutiyo નહીં. ત્યારે રાજકુમાર કહે છે કે પણ ભૂતિયા, ધ્યાન રાખજે, આ લક્ષ્મણ ભુવો કાંઈ જેવો તેવો નથી અને એની પાસે ઘણી બધી વિદ્યાઓ છે અને એ ખૂબ જ ચતુર છે. ત્યારે bhutiyo કહે છે કે હવે એમને ખબર જ નહીં પડે કે હું આઝાદ છું. અને આમ આટલું કહી અને bhutiyo કહે છે કે રાજકુમાર, હું મારા મિત્રને છોડાવીને આવું છું. આમ કહી અને bhutiyo સુંદરપુરમાં પહોંચે છે અને સુંદરપુરમાં પહોંચી અને એના જે ડાકુઓ કે જે બધા જેલમાં કેદ છે અને સવારે એમને ફાંસી આપવાની છે, પરંતુ આજે રાતે જ bhutiyo એમની પાસે પહોંચે છે અને પહોંચતાની સાથે જ જેલના તાળા આપોઆપ તૂટી જાય છે. ત્યારે જેલના તાળા તૂટતાની સાથે જ પેલા ડાકુઓ સામે જુએ છે તો bhutiyo એમની સામે ઊભો છે. ત્યારે ભૂતિયાને જોતા જ એમના હરખનો કોઈ પાર ના રહ્યો અને કહેવા લાગ્યા કે ભૂતિયા, હવે તું આવી ગયો છે અને આઝાદ થઈ ગયો છે, તો હવે તો દુનિયાની કોઈ તાકાત નથી કે અમને મારી શકે. ત્યારે bhutiyo કહે છે કે હા ભાઈઓ, તમે ભૂતિયા ઉપર વિશ્વાસ રાખ્યો છે તો તમને કમોતે કેમ મરવા દઉં, અને અત્યારે જ ચાલો અહીંયાથી અને આપણે આ રજવાડાની બહાર નીકળી જઈએ, નહીતર જો કોઈ જોઈ જશે ને તો તમને ફરી પાછા બંદી બનાવી લેશે. ત્યારે ડાકુઓના સરદાર કહે છે કે ભૂતિયા, અમે કેવી રીતે બહાર આવીએ? કદાચ તું તો આ સિપાહીઓને નહીં દેખાય, પરંતુ બહાર તો જો ગઢના કાંગરા માથે કેટ કેટલા સિપાહીઓ પહેરેદારી કરી રહ્યા છે અને એમની સામું અમે કેવી રીતે સંતાઈને નીકળીએ? ભૂતિયા, અમે પકડાઈ જશું.
ત્યારે bhutiyo હસવા લાગ્યો ને કહે છે કે બસ, ભૂતિયા ઉપર આટલો જ વિશ્વાસ છે તો ચિંતા કરશો નહીં. હું તમને કહું છું કે હું અત્યારે જ આ બધા જ સિપાહીઓને આંધળા કરી નાખું છું. તેમની નજરે બધું જ દેખાશે, પરંતુ તમારામાંથી કોઈ નહીં દેખાય. અને જો તમને વિશ્વાસ ના આવતો હોય તો તમે સિપાહીની પાસે જઈને તપાસ કરો. ત્યારે સૌથી પહેલાં એક ડાકુ બહાર આવ્યો અને આવી અને બહાર પહેરેદારી કરતા એક સિપાહીની સામે જઈને ઊભો રહી ગયો. તો પણ સિપાહી તો એની જ ધૂનમાં તે આમ તેમ આમ તેમ જોઈ રહ્યો છે, પરંતુ તે આ ડાકુ ઉપર તેનું કોઈ ધ્યાન નથી જતું. ત્યારે bhutiyo કહે છે કે જોયું ને, હવે તો મારા ઉપર વિશ્વાસ છે ને? પરંતુ ત્યારે પેલો ડાકુ પેલા સિપાહીને એક જોરથી ગાલ ઉપર તમાચો મારે છે. ત્યારે તમાચો વાગતાની સાથે જ પેલો સિપાહી આમ તેમ આમ તેમ ફાફા મારવા લાગ્યો, પરંતુ સામે ઊભેલા ડાકુને તે નથી જોઈ શકતો. અને આ ઘટના જોતાની સાથે બધા ડાકુઓ હસવા લાગ્યા ને કહે છે કે ભૂતિયા, તારી પાસે તો ખરું જાદુ છે અને અમને પણ આવું જાદુ તો શીખવાડ. ત્યારે bhutiyo હસવા લાગ્યો ને કહે છે કે સૌથી પહેલાં અહીંયાથી બહાર નીકળવાનું કરો અને થોડી જ વારમાં આ બધા જ સિપાહીઓ પાછા દેખતા થઈ જશે તો તમને ઉપાડી ઉપાડીને પાછા જેલમાં પૂરી લેશે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ ત્યાંથી બધા ડાકુઓ ભાગ્યા અને સૌથી આગળ bhutiyo અને ભૂતિયાની પાછળ ડાકુઓના સરદાર અને સરદારની પાછળ બધા જ ડાકુઓ, અને તેઓ ચાલતા ચાલતા આ ગઢના કાંગરેથી બહાર નીકળે છે. અને બહાર નીકળી અને પછી તેઓ દૂર પહોંચે છે એમની જે ગુફા છે ત્યાં. અને ત્યાં પહોંચ્યા પછી તેઓ ભૂતિયાને પૂછે છે કે ભૂતિયા, તને તો પેલા લક્ષ્મણ ભુવાએ કેદ કર્યો હતો અને શીશામાં પૂરી અને તેઓ તને ક્યાંક લઈ ગયા હતા, તો ભૂતિયા, તો પછી તું આઝાદ કેવી રીતે થયો? ત્યારે bhutiyo હસવા લાગ્યો અને કહે છે કે હે સરદાર, તમને ખબર છે ને કે આ સુંદરપુરનું રજવાડું રહ્યું ને એ મારા મિત્ર રાજકુમારનું છે અને આ રાજાએ એમનું રજવાડું પડાવી લીધું છે અને એ જ રાજકુમાર કે જે મારો મિત્ર છે એણે જ મને બચાવ્યો છે અને બચાવી અને શીશામાંથી બહાર કાઢ્યો છે. ત્યારે ભૂતિયાની વાત સાંભળી અને આ સરદાર કહેવા લાગ્યા કે ભૂતિયા, એ રાજકુમાર એવો તો કેવો જબરો છે કે જેણે આટલું મોટું કામ કરી બતાવ્યું? ત્યારે bhutiyo કહે છે કે મારો રાજકુમાર મારો મિત્ર છે ને એ નિસ્વાર્થ ભાવે મારી મિત્રતા નિભાવી રહ્યો છે અને એ તો મને એમ પણ નથી કહેતો કે આ રજવાડું અમને પાછું અપાવી દો, પરંતુ આ તો હું જાતે જ એમ ઈચ્છું છું કે આ રજવાડા ઉપર એ મારો રાજકુમાર રાજા બની અને રાજ કરે. ત્યારે એક ડાકુ આગળ આવીને કહેવા લાગ્યો કે ભૂતિયા, પરંતુ તે જે 30 દિવસની ચેલેન્જ આપી હતી ને કે હું 30 દિવસમાં આ સુંદરપુરનું રજવાડું જીતી લઈશ, તો હવે એમાં 5 દિવસ બાકી છે, ત્યારે bhutiyo કહે છે કે હા, 5 દિવસ તો ભલે બાકી રહ્યા, પરંતુ 5 દિવસની અંદર એવો ઇતિહાસ રચીશ કે રાજકુમાર અને એના પિતાજી મારા ઉપર ખૂબ જ ગર્વ કરશે. ત્યારે ડાકુઓ કહે છે કે ભૂતિયા, તો હવે તું શું કરીશ? ત્યારે bhutiyo એટલું કહે છે કે હવે હું જે કરવાનો છું ને એ તમારા સુધી વાત તો જરૂર આવશે, અને હવે તમે જોજો કે હું શું કરું છું, અને તમારે હવે મારી સાથે નથી આવવાનું, કારણ કે હવે તમને જો મારી સાથે લઈ જઈશ ને તો હું પોતે પકડાઈ જઈશ, માટે હવે મને મારું કામ કરવા દો. ત્યારે ડાકુઓ ત્યાં જ હવે રહેવા લાગ્યા અને bhutiyo ત્યાંથી ચાલ્યો અને ચાલતો ચાલતો તે પાછો અદૃશ્ય થઈ જાય છે અને મનમાં વિચાર કરે છે કે પેલો લક્ષ્મણ ભુવો અને રામુ હવે કદાચ જાગ્યા હશે તો મને એમની પાસે તો પહોંચવા દો અને મને જોવા તો દો કે તેઓ હવે શું કરી રહ્યા છે અને એમને ખબર પણ પડે છે કે નહીં. આમ વિચારીને bhutiyo પાછો રાજકુમારની પાસે આવે છે અને ત્યાં આવી અને ઊભો રહી જાય છે. ત્યારે રાજકુમાર કહે છે કે ભૂતિયા, તું અહીંયાથી ચાલ્યો જા, હવે આ બંને જણા જાગવાની તૈયારીમાં છે અને આજે બે બે દિવસ થઈ ગયા, હજી સુધી જાગ્યા નથી, માટે હવે તેઓ જાગી જશે. ત્યારે રાજકુમારની વાત સાંભળીને bhutiyo એટલું કહે છે કે રાજકુમાર, તમે ચિંતા નહીં કરો, હું અહીંયા જ ઊભો છું, પરંતુ એ બંનેને હું નહીં દેખાઉં. ત્યારે રાજકુમાર કહે છે કે તો ઠીક છે. અને પછી ત્યાં ભોલો અને મુખી આવે છે અને આવીને કહે છે કે હવે આ લક્ષ્મણ ભુવાને અને આ એમના સાથી મિત્રને જગાડો, નહીતર કોણ જાણે તેઓ અઠવાડિયા સુધી સૂઈ રહેશે. ત્યારે રાજકુમાર અને ભોલો બંને જણા પહોંચે છે લક્ષ્મણ ભુવો અને રામુની પાસે અને ત્યાં જઈને તેમને જગાડે છે અને ઘણી બધી મહેનત કર્યા પછી તેઓ જાગે છે અને જાગતાની સાથે જ લક્ષ્મણ ભુવો સૌથી પહેલાં તેની જોડી જુએ છે તો જોડીમાં એમનો એમ શીશો છે અને શીશાનું ઢક્કણ વાખેલું છે. અને પછી તે જાગી અને ઊભો થઈને ચારે બાજુ જુએ છે અને રામુ પણ ચારે બાજુ જુએ છે અને કહે છે કે લક્ષ્મણ ભુવાજી, મારું મગજ પકડાઈ ગયું છે અને જાણે કોઈકે મારા માથા ઉપર કંઈક મોટો ઘા કર્યો હોય ને એવું મારું માથું દુખી રહ્યું છે. ત્યાં તો રાજકુમાર ત્યાં આવીને એટલું કહે છે કે ભુવાજી, તમે તો કેવા સૂતેલા છો, અરે આજે 2 દિવસ થયા, 2 દિવસ પછી તમે જાગ્યા છો. ત્યારે આ રાજકુમારના આટલા શબ્દો સાંભળતાની સાથે લક્ષ્મણ ભુવાના ડોળા ફાટી ગયા અને તે રામુની સામે જોઈને કહેવા લાગ્યો કે રામુ, શું આપણે બે બે દિવસથી સૂતેલા છીએ? ત્યારે રામુ કહે છે કે ભુવાજી, મને શું ખબર, હું તો હમણાં જાગ્યો છું.
ત્યારે લક્ષ્મણ ભુવો કહે છે કે આ વાત બને જ નહીં કે હું બે બે દિવસ સુધી સૂતેલો રહું. ત્યારે રામુ કહે છે કે હમણાં જ ખબર પડી જશે. આમ કહીને તે જુએ છે તો સાચે જ બે બે દિવસથી તેઓ સૂતેલા છે. ત્યારે લક્ષ્મણ ભુવાની પાસે મુખી આવે છે અને કહે છે કે ભુવાજી, શું તમારા રજવાડામાં બધા બે બે દિવસ આમ જ સૂવે છે? ત્યારે લક્ષ્મણ ભુવો કહે છે કે ના, અમે ક્યારેય બે બે દિવસ તો નથી સૂતા, પરંતુ ખબર નહીં આજે અમારી સાથે કેમ આવું થયું. અને પછી તો રામુના મનમાં વિચાર આવે છે કે બે બે દિવસ સૂવાનું કારણ શું હશે? ક્યાંક આ ગામ લોકોએ અમારી સાથે કોઈ છેતરપિંડી તો નથી કરીને? અને પછી રામુ કહે છે કે ભુવાજી, હવે ઝટ ચાલો આગળ પ્રયાણ કરીએ, નહીતર આપણું કામ અધૂરું રહી જશે. ત્યારે આ બાજુ bhutiyo આ બંનેને જોઈ રહ્યો છે અને એકલો ને એકલો ખડખડ હસી રહ્યો છે. પરંતુ આ લક્ષ્મણ ભુવાને અને રામુને એમ નથી ખબર કે bhutiyo આઝાદ થઈ ગયો છે. અને પછી તો તેઓ આ ગામના માણસોને હાથ જોડી અને પછી ગામમાંથી વિદાય લે છે અને ગામના પાદરેથી ચાલતા ચાલતા બંને જણા બંજર વિસ્તાર તરફ ચાલી નીકળે છે. અને આ બાજુ bhutiyo, રાજકુમાર, ભોલો અને મુખી અને ગામના સૌ માણસો હસવા લાગ્યા અને કહે છે કે હાસ, આજે તો bhutiyo બચી ગયો, નહીતર ભૂતિયા તને બંજર જગ્યામાં ક્યાંક દફનાવી દેવામાં આવ્યો હોત ને તો કોણ જાણે તારું સુએ થાત અને ક્યારેય તું આઝાદ ના થઈ શકોત. ત્યારે bhutiyo કહે છે કે હા મુખી બાપા, તમારી વાત એકદમ સાચી છે અને આ રાજકુમારે મને જીવનદાન આપ્યું છે, એના બદલામાં હું પણ 5 જ દિવસમાં ભૂતિયાને ખૂબ મોટો ઉપહાર આપીશ અને એનું આખું એ પરિવાર રાજીનું રેડ થઈ જશે. અને આમ હવે ગામમાં આ બધી વાતો થઈ રહી છે. અને આ બાજુ લક્ષ્મણ ભુવો રામુને કહે છે કે હે રામુ, તને કાંઈ ખબર પડી કે આપણે 2 દિવસ સુધી કેમ સૂતા રહ્યા? ત્યારે રામુ કહે છે કે કદાચ આપણે આટલું બધું ચાલી ચાલીને થાકી ગયા હતા ને, એટલા માટે કદાચ 2 દિવસ સૂતેલા હશું. ત્યારે લક્ષ્મણ ભુવો કહે છે કે કદાચ 2 દિવસ સૂવામાં આવે ને તો એક જ માણસ કદાચ સૂઈ જાય, બાકી બંને સાથે બે બે દિવસ સૂઈ રહ્યા એનો મતલબ એ છે કે નક્કી આપણી સાથે કાંઈક ગામ લોકોએ ષડયંત્ર રચ્યું છે અને એ ષડયંત્ર રચવા પાછળ જરૂર આ રાજકુમારનો જ કાંઈક હાથ છે. ત્યારે રામુ કહે છે કે હા બુવાજી, હું પણ મનમાં એ જ વિચાર કરું છું કે આમ આપણે બંને સાથે સાથે સૂતેલા હતા અને સાથે સાથે જાગ્યા અને 2 દિવસ સાથે સૂઈ રહ્યા, એનો મતલબ એ છે કે નક્કી આપણી સાથે કાંઈક તો ઘટના બની છે, પરંતુ એ ખબર નથી પડતી કે ઘટના શું બની છે. ત્યારે ભુવાજી એટલું કહે છે કે રામુ, એ બધી વાત છોડ, એ તો આપણે પાછળથી જોઈ લઈશું, પરંતુ સૌથી પહેલાં આ બંજર જગ્યા ઉપર પહોંચી અને આ ભૂતિયાને ત્યાં દફનાવવો પડશે.
અને આમ બંને વાતો કરતાં કરતાં બંજર વિસ્તારમાં પહોંચી જાય છે અને ત્યાં ખૂબ ઊંડો ખાડો ખોદવામાં આવે છે અને ઊંડો ખાડો ખોદ્યા પછી તેમાં આ શીશાને પધરાવી દેવામાં આવ્યો અને શીશાને પધરાવ્યા પછી એના ઉપર આ લક્ષ્મણ ભુવો એવી વિધિ કરે છે કે આ શીશો ક્યારેય કોઈના હાથમાં આવે નહીં અને જ્યારે કોઈ પણ તેનું ખોદકામ શરૂ કરે તો એ શીશો એનાથી ઊંડો ઊંડો ચાલ્યો જશે. આવી વિદ્યાનો ઉપયોગ કરી અને પછી આ શીશાને પૂરી નાખ્યો અને પૂરતાની સાથે જ આ રામુ કહેવા લાગ્યો કે હાસ ભુવાજી, હવે આ સુંદરપુરને આરામ થશે અને સુંદરપુર આરામથી જીવી શકશે. અને પછી આમ આ ભુવો અને રામુ બંને ત્યાંથી પાછા ફર્યા અને આ બાજુ વહેલી સવારે સુંદરપુરમાં ઢંઢેરો પીટાવા લાગ્યો કે ડાકુઓ જેલ તોડીને ભાગી ગયા છે, એમને જે કોઈ પણ પકડી લાવશે એમને મોં માગ્યું ઇનામ આપવામાં આવશે. ત્યારે ગુસ્સે ભરાયેલો રાજા કે જે રાજ દરબારમાં આવી અને બધાને કોશી રહ્યો છે કે bhutiyo તો હવે ગયો, પરંતુ એના સાથી મિત્રો કેમ બચી ગયા? એ બધાને પકડી પકડીને અહીંયા લાવો, નહીતર તમને બધાને હું મોતને ઘાટ ઉતારી દઈશ. અને આમ પછી તો એક દિવસ વીત્યો અને હવે આ લક્ષ્મણ ભુવો અને રામુ પણ આ સુંદરપુરમાં પ્રવેશ કરે છે. ત્યારે સુંદરપુરમાં પ્રવેશ કરતાની સાથે જ એમને જે સમાચાર મળે છે એ વાત સાંભળી અને એમના ડોળા ફાટી જાય છે. તો મિત્રો, એ વાત શું છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.